હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, અત્યારે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળમાં આઠથી દસ પ્રકારની ભરતીઓ ચાલુ થઈ ગઈ છે, તો તેના માટે આપણે જનરલ માહિતી, એમનો જાહેરાત ક્રમાંક અને એમના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ જોઈ લઈએ. જે લોકોને ઇન્ટરેસ્ટ હોય તે લોકો ચોક્કસથી આમાં ફોર્મ ભરી દેશો. હાલમાં મિત્રો, એક્સરે ટેકનિશિયનની જાહેરાત ચાલુ છે, જેના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો ચોવીસ નવ બે હજાર પચીસ, જેનો જાહેરાત ક્રમાંક છે મિત્રો ત્રણસો બાવીસ. ત્યારબાદ ત્રણસો ને સત્યાવીસ નંબરની જાહેરાત છે લેબોરેટરી આસિસ્ટન્ટ, જેની ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે અગિયાર નવ બે હજાર પચીસ. ત્યારબાદ મિત્રો, ત્રણસો અડતાલીસ નંબરની એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર, જેની પણ છેલ્લી તારીખ છે અગિયાર નવ બે હજાર પચીસ. ત્યારબાદની ભરતી મિત્રો ત્રણસો ને છપ્પન નંબરની છે, જે સ્ટોર કીપરની છે, પીડબ્લ્યુડી એસઆરડી, જેની છેલ્લી તારીખ છે બાર નવ બે હજાર પચીસ. ત્યારબાદ મિત્રો, ત્રણસો ને છેતાલીસ નંબરની જાહેરાત છે એક્સરે આસિસ્ટન્ટ, જેના ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે પંદર નવ બે હજાર પચીસ. ત્યારબાદ મિત્રો, ત્રણસો ને સુડતાલીસ નંબરની જાહેરાત છે ફાયરમેન કમ ડ્રાઈવર, જેના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે પંદર નવ બે હજાર પચીસ. ત્યારબાદની જાહેરાત ક્રમાંક મિત્રો છે ત્રણસો ને ઓગણપચાસ, મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર, જેના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે પંદર નવ બે હજાર પચીસ. ત્યારબાદનું મિત્રો જાહેરાત ક્રમાંક છે ત્રણસો પચાસ, મ્યુનિસિપલ એન્જિનિયર, જેના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે પંદર નવ બે હજાર પચીસ. ત્યારબાદનો જાહેરાત ક્રમાંક છે ત્રણસો ને એકાવન નંબરનો એક્સરે ટેકનિશિયન, જેની મિત્રો ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે પંદર નવ બે હજાર પચીસ. મિત્રો, એક્સરે ટેકનિશિયનની બે પ્રકારની ભરતી છે, એક ત્રણસો બાવીસ અને એક ત્રણસો એકાવન. જે લોકોએ આને અનુલક્ષીને અભ્યાસ કરેલો હોય તે બંનેમાં ભરી દેજો. ત્યારબાદનો જાહેરાત ક્રમાંક છે ત્રણસો અઠ્ઠાવન, ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટ, જેના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે વીસ નવ બે હજાર પચીસ. અને મિત્રો, ત્રણસો ને ઓગણસાઠ નંબરની જાહેરાત લેબોરેટરી આસિસ્ટન્ટ, જેના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે વીસ નવ બે હજાર પચીસ. મિત્રો, આ અંગે કોઈ પણ ભરતી અંગે તમારે ડિટેલ વિડીયો જોતો હોય કે કંઈ મૂંઝવણ હોય તો આપ લોકો ચોક્કસથી કમેન્ટ કરજો. હું આપને ડિટેલ વિડીયો બનાવીને ચોક્કસથી પ્રોવાઈડ કરી દઈશ. અન્ય ભરતીની જાહેરાતના વિડીયો આવે ત્યાં સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો. આવજો.